અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે ચોરીના સોના ચાંદી દાગીના એક લાખ સત્તાણું હજારનો મુદ્દામાલ મૂળ માલિકને સુપ્રત કર્યો હતો. એ ડિવિઝન પોલીસે ઝડપી પાડેલા સાયકો ચોર પાસેથી રિકવર કરેલ એક લાખ સત્તાણું હજારનો મુદ્દામાલ કોર્ટની મંજૂરી મેળવી પરત કરવામાં આવ્યો હતો. શક્તિનગર ખાતે થયેલ ચોરીનો ભેદ ગણતરીના સમયમાં ઉકેલી નાખીને રીઢા આંતરરાજ્ય સાયકો ચોરને ઝડપી પાડ્યો હતો.
બનાવની વિગતો અનુસાર ગત સોળ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ અંકલેશ્વર શક્તિનગર ખાતે તસ્કરોએ લાખો રૂપિયાની મત્તા પર હાથફેરો કરી ફરાર થઈ ગયા હતા, જેના ગણતરીના કલાકોમાં અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ દ્વારા ચોરીનો ભેદ ઉકેલી નાખ્યો હતો અને સુરતના કીમના મુલત ખાતે પહોંચી રાધેશ્યામ સોસાયટી ખાતે તેના ઘરમાંથી જ ઝડપી પાડ્યો હતો. પોલીસે રીઢા ચોર પાસેની બાઇક તેમજ ચોરી ગયેલ દાગીના મળી બે લાખ ચુમ્માલીસ હજારનો મુદ્દામાલ રિકવર કર્યો હતો. નંદુરબાર મહારાષ્ટ્રના રીઢા ચોર સામે અઠ્ઠાવનથી વધુ ગુના મહારાષ્ટ્ર, ગુજરાત અને રાજસ્થાન ખાતે દાખલ થયા છે, જેમાં પોલીસ દ્વારા ચાંદીના કડા, ચાંદીની ચેન, સોનાની વીંટી નંગ ત્રણ, સોનાના પેન્ડલ, ચાંદીની લકી, ચાંદીના નજરિયા, સોનાની ચેન અને મંગળસૂત્ર રિકવર કર્યું હતું. કુલ એક લાખ સત્તાણું હજાર બાર લાખનો મુદ્દામાલને કોર્ટની મંજૂરી મેલાઈ અને પોલીસ દ્વારા તેના મૂળ માલિકને આજરોજ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત પરત કરવામાં આવ્યા હતા. પોતાની ચોરી થયેલ દાગીના પરત મળતા પરિવારના ચહેરા પર સ્મિત રેલાયું હતું. ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝાના માર્ગદર્શન હેઠળ શહેર એ ડિવિઝન પીઆઈ પીજી ચાવડા દ્વારા અને ટીમ દ્વારા સમગ્ર ચોરીનો ગુનો ભેદ ગણતરીના સમયમાં ઉકેલી નાખી ચોરી થયેલ સામાન પરત મેળવ્યો હતો.